હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
વાલાઓ, સુપ્રભાત. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા સાતમો અધ્યાય ચોવીસ વચનમાં, દેખાવ પ્રમાણે ન્યાય ન ઠરાવો, પણ યથાર્થ ન્યાય ઠરાવો. નિયમો માણસને એક સારું જીવન જીવવા માર્ગદર્શકનું કામ કરે છે. નિયમો પ્રમાણે માણસો ચાલે છે કે નહીં એ જોવા માટે મોટા અધિકારીઓ હોય છે. આ અધિકારીઓ અમુકવાર પોતાના સગાઓ માટે, ઓળખીતાઓ માટે કાં તો મોટા લોકો માટે નિયમોમાં ફેરબદલ કરે છે. આવું કેમ? પાપના લીધે માણસ પક્ષપાત કરે છે અને દેખાવ પ્રમાણે ન્યાય કરે છે, પણ યથાર્થ ન્યાય નથી કરતો. પણ દેવ જે ધર્મી તથા ન્યાયી છે તે અપરાધીને નિર્દોષ નથી ગણતો. માણસના પાપનું દંડ તો નક્કી જ છે અને એ નરક છે. અને આ દંડથી માણસ કેવી રીતે બચી શકે છે? કેમ કે દેવ પક્ષપાત નથી કરતા. પ્રભુ ઈસુ ખ્રિસ્તે સઘળા પાપી મનુષ્યોનું પાપનો બોજ પોતાના પર લઈને કલવરીના વધસ્તંભ પર બલિદાન આપ્યું. જે કોઈ પણ પોતાના પાપોને કબૂલ કરીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એ દંડથી બચી જાય છે અને તારણ મેળવે છે. પ્રભુ આપણા માટે પ્રાયશ્ચિત છે. આ વચનોથી દેવ આપણને આપણા જીવનમાં કાર્ય કરે. આભાર.
ઘડો મૂકો ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.